તો અત્યારે અમે નીકળી ગયા છે ડાકોરની બહાર. તો મારી પાછળ આવે છે મારા ભાઈઓ. તો તમને બતાવું પાછળનો વ્યૂ, તો જોઈ લો મિત્રો. ઉપર પણ બ્રિજ ચાલશે, ટ્રાફિકના કારણે ઉપર બ્રિજ બનાવી દીધો છે ડાકોરમાં. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. મળીએ આગળ જઈને. જય માતાજી. આ ભાઈ થાકી ગયો છે. લે હેડે
આ ભાઈ થાકી જાવ, હું થાકી જાઉં.
ઓય, એ બેન તઈ બેસે, ઊભો થા. નહીં, બહુ વિશ્રામ આવી ગયો ને હેડા તું પણ નહીં. આ હા હા આ હા હા, જોરદાર પોઝિશન ખરાબ થઈ ગઈ ભાઈની. તો આપણા તો મિત્રો, તમે પણ આવો તો આવજો ખરા, હિંમત રાખીને આવવાનું.
મેં ભાઈ મેરે તો નામ.
ચલાય બધું, એ તો પહેલો દિવસ બી એવું થાય જ. અત્યારે અમે આ રોનિયાવાળા રસ્તા પર નીકળી ગયા. આગળ એક કિલોમીટર હેડીને વિશ્રામ આગળ અડધો કલાકની બ્રેક લઈશું. બીજા મિત્રો મારા પાછળ આવે છે બજારમાં એ બધા.
હેલો ગાઈસ,
અમે ત્રણ જઈએ, બીજા ત્રણ હજુ આગળ ગયા.
હેલો ગાઈસ, અમે ભૂલા પડી ગયા છે ગાઈસ.
તો ચલો થોડે વ્લોગર બોલ, કેવું શકે છે?
હેલો ગાઈસ, અમે ભૂલા પડી ગયા છે,
હા, તો અમારા વ્લોગર ભૂલા પડી ગયા. બોલો બોલો બોલો.
અમે ભૂલા પડી ગયા છે એ ભાઈ.
હા
અમે हमारे साथियों को खोते हैं मेरे भाई.
હા, તો આગે બોલો બોલો.
तो आगे भाई मिले नहीं है ते भाई रेलवे फाटक है, एरन आ गए भाई ये रोड ऊपर.
હો, તાર તું તો था ना રેલવે કા.
हाँ भाई, अब जा रहे हैं रोड रेके, अब आगे दिखे तो नाट जाएंगे.
તો ચલો મિત્રો, મળીએ આગળ જઈને. જય માતાજી.
જય માતાજી.
બોલ, તાર કઈ એવું કશું? તું થાકી ગયેલો હું બોલ.
મારે કશું કહેવું નહીં.
હા ભાઈ, થાકી ગયા એટલે ગરમ થાય, પોઝિશન બહુ જ ખરાબ થઈ ગઈ. તો ચલો મિત્રો, મળીએ મજામાં,
લોડા તો શું
આગળ જઈને મળીએ. ચલો બાય. કરીએ છીએ અમે,
હવે થાક ઉતર્યો છે.
જોઈ લો, આરામ પર બધા આવી ગયા છે. જડબા ખાવા જેવા ભાઈઓ બધા થાકી ગયા.
આ તાપ.
બીજે છે.
મિત્રો, અત્યારે ત્રણ ને ત્રીસ થઈ ગઈ છે અને અમે આરામ કરીને નીકળી ગયા છે હવે રોણિયા તરફ. અમારા ભાઈબંધ સવારમાં થાકી ગયો હતો, એટલે જેના કારણે અમારે વિશ્રામમાં રોકાવું પડ્યું હતું. તો બ્લોગમાં બન્યા છે, બહુ મજા છે. નદી પર રાત રોકાણા છે, નદીની તેડે મહીસાગર. તો ચલો આગળ જઈને મળીએ. જય માતાજી. અત્યારે અમને તાપ લાગી ગયો, જુઓ અત્યારે છોયડો કર્યો, કાઢ્યો, તાપ લાગ્યો.
ભૂક્કા કાઢી નાખે એવો તાપ.
તમારા ભાઈએ કેવું બધું જો તાપથી બચવા માટે. તો અત્યારે અમે કાલસર પહોંચવા આવ્યા. હજુ મિત્રો, બીજા અમારા મિત્રો આગળ જાય છે. હબીબી, અલ હબીબી, તમારા પાડા અરબથી શેખ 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 સાહેબ,
હવે આ રસ્તે આ
અમારા અરબથી શેખ સાહેબ આયા. બીજા અમારા શેખ સાહેબ આગળ જાય. તો મિત્રો, કાલસર ગામનું તલાવ
એમાં બે મચ્છી રહ્યા
કઈ આગળ
એને અમારે તો શું પેલા
છે ખૂણા. અમે ચા પીવા ઉભા રહ્યા હતા, પણ અમારા ચામાં મજા ના આવી. તો અત્યારે આપણે કઈ છે ચા પીશું ભાઈ?
દુબઈ.
તો અત્યારે અમારા ભાઈને દુબઈ જઈને ચા પીવાનું કહેતા, મેં કહું ચલો દુબઈ જઈને મળીએ, દુબઈ જઈને ચા પીએ. ભાઈ તમે બતાવો દુબઈનું શૂટિંગ કે કેવું છે દુબઈ. જય માતાજી. તો આપણે જે દુબઈનો પ્લાન હતો ચા પીવાનો એ અત્યારે કેન્સલ રાખ્યો છે.
એ હવે
એનું કારણ છે કે આપણી ગાડી પાછળ આવી ગઈ પિકઅપ.
અમારું હેલિકોપ્ટરમાં ફિલ્મ પતી ગઈ.
તો આપણા સ્વયંસેવકો બધા આવી ગયા હતા, ચા અમારા માટે મૂકી, એટલા માટે મેં ચા નહીં પીધી. એટલે દુબઈ હવે નથી જવાનો પ્લાન કેન્સલ રાખ્યો છે. ચલો મળીએ આગળના બ્લોગમાં. જય માતાજી. તો અમે બરફ લઈ લીધી છે નેસથી.
તમારે પણ ખાવું હોય તો આવજો હાલોલ કાલોલ.
હાલો કલર નહીં લે નેસ. તો મિત્રો, બરફની મોજ માણીએ. ચલો બને રહો વિડીયોમાં, મળીએ આગળ જઈને. જય માતાજી. તો ફાઇનલી આપણે રોણિયા પહોંચવા આવ્યા છે.
આ નદી આ દેખાય છે, થોડીક જ દૂર નદી રહી છે.
તો જોઈ લો અમારા ભાઈની હાલત કેવી થઈ ગઈ છે. તે મારા
એ અમને પણ પોતરીનો મસાલો ખાવા પણ નહીં મળતો.
જોઈ લો, બહુ મજા આવશે લોકો.
એ પૂરા ઘરમાં મને આવી છે અને પાણીની ખૂબ તલાશ કરી અમે.
તો તો ફિલહાલ हमें અત્યારે
ઢેફે से काम चलाना पड़े.
देखा कसना पड़ेगा, ठीक है। अभी पानी नहीं है तो इसको पिसरा गया है।
અને હવે સાથે પીવાનું પણ લાયા છીએ.
મિત્રો, હાલત બહુ ખરાબ થઈ ગઈ છે, પણ મોજ પણ એટલી બધી આવી.
ના, હું તો જવાનું રાવણ
તો ચલો વ્લોગમાં બન્યા રહો, મળીએ આગળ જઈને. જય માતાજી. તો મિત્રો, આપણે આવી ગયા છે ફાઇનલી રાણિયા.
રાણી આગળ
તો જોઈ લો મિત્રો, રોણિયા અહીં એક કિલોમીટર થાય, પણ આપણે પહેલાં રોણિયા ગામમાં લઈને જતા, એનું કારણ તો આ બાજુ પહેલાં પલ નહોતો, તો એ માટે નાવડીમાં બેસીને આપણે રોણિયા ગામમાં રહીને નાવડીમાં બેસીને અમે નદી ક્રોસ કરતા હતા.
તો દેખાય છે. હારી ડાલુ
તો અત્યારે શું થયું છે કે પલ બની ગયો આ બાજુ, એટલે આ રસ્તો નથી જવાનો, આપણે આ બાજુ આ જવાનો.
જવાનું ખબર હે તો લાઈટ
તો જોઈ લો મિત્રો, કંઈક લોકેશન બહુ ખતરનાક હોય.
રાહુલ આપા નહીં હોય ને
એટલે આ સાઈડ ગઈ સાલમાં આવેલો, મને ખબર.
તો આપણે જવાનું છે.
તો પેલો થોભલો દેખાય છે
તો જોઈ લો મિત્રો,
અને અરે આવું આગળ ચાલુ આ
હા આવી ગયા, મેં જોયેલું લે, અમે ગઈ સાલ આવેલો, મને ખબર છે.
જો એક બીજી બોટલ લે.
તો જોઈ લો મિત્રો, જોરદાર મજા આવશે હવે.
ઉપર આવી ગયો.
તો શું કહેશો અલ્પેશભાઈ, તમે કંઈ કહેવા માગશો?
બહુ તકલીફ પડી ગઈ, બહુ તકલીફ પડી ગઈ.
હે,
અઘવા માટે પણ પાણી પણ નહીં મળતું.
અઘો માટે પાણી નહીં મળતું
હા, અમારા સાહિલભાઈ હવાના બે બાટલા લઈને ફરે પણ પાણી હજુ નહીં મળ્યું હજુ લગન.
હજુ સુધી, તો શું કરશું આપણે હવે?
હવે અમારે ફાઇનલ ઢેફું ગયું આજની નાઈટ ચાલવી પડશે.
ડેપો ગઈ ફાઇનલ ચલાવવું પડશે એમ ને.
હા, ચારો બતાવી દો એમને.
તો અત્યારે અમારા બે ભાઈને અત્યારે ભારે હગું આવી ગયું હો,
આ ચારામ જવાનું બતાય, આમ બતાય ચોપેમાં આમ ઊંચું કરી ના ચોડા બધું લેવાનું આવે.
તો ખતરનાક છે. જોઈ લો અહીં ગાડી, લો લો
આનો થાકી લાગે
જોઈ લો, ખટારો આવા ભરીને દેતી અને પૂરેપૂરો જંગલ વિસ્તાર જ જેવું છે, કોતડો ને એવું. તો તમે પણ એકવાર જરૂર આવજો, બહુ મજા આવશે. જોઈ લો ગાડીનું પ્રેશર.
ગાડી મેલે એમ.
કેટલો લોડ પડે છે તો ચઢા
તો
હવે પુષ્પા જોજે તારા
તો અભી પુષ્પા આવી રહ્યા આપણા.
ફાયદો મારશે. એ રાહુલ, ઉપર ઉપર ઉપર
હા, તો કરના ગાડી. તો જોઈ લો મિત્રો, ઝાડ કેટલો ખતરનાક હો.
ટ્રેક્ટરને ખબર હે ના રાહુલ.
હા, તો જોઈ લો અંદર ઝાડી,
ઓ કશું દેખાય હે પલ.
તો જોઈ લો કેટલો ખતરનાક ઇલાકો લાગે.
બદલા એમ યાર ગોડ મારું બદલા ના તું બંગલા પેલો બોન નાખું છું. જાઓ તમે કેટલા હતા કેટલા જોઈએ આપણે કરજો.
ડાકોર જઈને એ શું થઈ ગયું બધું?
જોઈ લો મિત્રો, કંઈક આવી જગ્યા.
ઓય ફોટો પાડ ને રાહુલ
મારા મિત્રો, એક જોરદાર લોકેશન આવી ગયું, તો જોઈ લો,
અમારા રામ બે બે પગલા
બધું ખતરનાક લાગે. આપણા બીજા મિત્રો પાછળ આવે હજુ.
નહીં દેખાતા, આ દેખાય છે.
આપણે મહીસાગર નદી હવે પહોંચવા થોડીક જ બાકી, બહુ દૂર નહીં,
ત્રણ કિલોમીટર.
ત્રણ કિલોમીટર. ડર રહા હે, ડરા રહા હે.
હવે જો રસ્તો માટી કાઢે ને એ રસ્તો અગાડી બંધ જ થઈ ગયો, તોડ નાખી.
તો મિત્રો બને રહો વ્લોગમાં, મળીએ આગળ જઈને. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચવા આવ્યા છે મહીસાગર નદી હવે. તો જોઈ લો,
અંધારું પડી ગયું છે, જંગલી કાઢવાનો.
હવે અંધારું પડી ગયું છે.
નેકળશે તો યાર વાહ કૂદતો કૂદતો
<laughs>
રાતે અહીં રહીને નેકરવું નહીં, રાતે આ જગ્યાએ રહીને નેકરવું નહીં.
હે
અહીંયા લૂંટફાટ બહુ થાય છે.
એવું એમ.
હા
તો જોઈ લો મિત્રો, કંઈક કેટલું ખતરનાક લાગે.
હા લે ને જો
હવે નદી પર હવે પલ પર ચડવાની તૈયારી છે.
પેલું મંદિર આવ્યું ને આગળ આવવાના છે ભાઈ.
એ મંદિરના હાથી આજે સુઈ ગઈ
તો ખોરાક ખોરાક
તો એમ ફોને નહીં કરવાનું.
હા
તો જોઈ લો મિત્રો, કંઈક આવું લોકેશન અત્યારે. તો આપણે આવી ગયા છે મહીસાગર નદીના પલ ઉપર.
કિલોમીટર એક
ઘેર જઈને તો બંધ તો બહુ ચડાવી કરશે તો ઊભો થઈ ચડી જ જવાનો પણ તાવ આ તો કોલેજ આવે તારે
આ છે મિત્રો મહીસાગર નદીનો પલ, નદી દેખાય.
ઘેર
આપણે જોજો નકર નાખી દેશે મહીસાગર નદી.
હે
દીકરો દીકરો કરી ફોન કરી દેશે એટલે
હેલો ગાઈસ, હમારે આઈ ચક્કર આવે તો દે
જોઈ લો મિત્રો, કંઈક રસ્તો કેટલો ખતરનાક હોય આ.
ફોન પડી જાય એવા શું કરે લેવા જાય શું કરે
તો અંદર ડોબા શું છે?
રામ વિડીયો બનાવે છે એમાં થઈ જાય. બોલો પીલો પીલો દે
તો તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સાત ને છવ્વીસ થઈ ગઈ છે. હવે બહુ દૂર નહીં, પેલા મંદિરે આપણે રાત રોકાવાનું છે. અમુ
પેલું મંદિર બતાવજો, ગોળો લાગે.
અમારા અલ્પેશભાઈની પોઝિશન બહુ ખરાબ થઈ ગઈ અત્યારે. તો જોઈ લો મિત્રો, મહીસાગર નદીનો વ્યૂ.
આખો પર ગયા લાગે. હા, હવે લેવડાવ પેલા. હા, કેટલી હજુ આગળ વાત નહીં કરે.
તો જોઈ લો મિત્રો,
જવા નહીં જવાનું.
આ છે મહીસાગર નદી. તો જોઈ લો મિત્રો. ચલો મિત્રો, વ્લોગમાં બન્યા રહો, મળીએ આગળ જઈને. જય માતાજી.